હેલો મિત્રો, તો આજે અમે આવી ગયા છીએ એક નવા બ્લોગ સાથે અને તમને બતાવીશું ચેહર માતાજીનું મંદિર, જે અડાલજ ધામ કહેવાય છે, ટહુકાની ચેહર માતાજીનું. તો અમે તમને ત્યાં દર્શન કરાવવા માટે આજે લઈ જઈશું, વિડીયોમાં બન્યા રહેજો. ત્યાં જતાં એની પહેલાં મારી એક ફેવરેટ પકોડી, કે જ્યાં હું અમદાવાદ આવું ત્યારે ત્યાં પકોડી ખાઉં છું, તો તમને પણ બતાવીશ કે પકોડી કેવી ફેમસ છે અને કેટલી ટ્રાફિક હોય છે. જે વિશ્વકર્મા પુલ છે ત્યાં આવેલી છે, ગોતા અને ચાંદલોડિયા વચ્ચે. તો ચાલો તમને લઈ જઈએ. જો આવી ગઈ છે આર કે પકોડી સેન્ટર, તમે જોઈ શકો છો કેટલી ભીડ છે. સામે વિશ્વકર્મા મંદિર છે. તો હવે અમે ત્યાં પકોડી ખાઈશું, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. જો અમે પકોડી ખાઈ લીધી છે અને અમારી ભાણી પણ પકોડી ખાઈ રહી છે. હવે અમે ત્યાંથી નીકળશું અડાલજ જવા માટે. હવે અમે નીકળી ગયા અડાલજ જવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હવે અમે આવી ગયા છીએ પેટ્રોલ પંપે. જો પેટ્રોલ ભરાઈ લીધું છે અને હવે અમે ત્યાંથી પાણી પી અને નીકળી જઈશું. તો જો મારી ભાણી પણ આવી ગઈ છે પાણી પીને. હવે અમે ત્યાંથી રવાના થઈશું.
છીએ અડાલજ ચેહર માતાજી. વિડીયોમાં બન્યા રહેજો. અમે તમને બતાવીશું કે ચેહરમાનું મંદિર કેટલું ભવ્ય અને વિશાળ છે. તો અહીંયા બહુ શ્રદ્ધાળુઓ આવે છે ચેહરમાના મંદિરે. તો વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી અને વીડિયો નિહાળજો અને આગળ પણ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જો અમારી યુટ્યુબ ચેનલને માન લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો અમે આવી ગયા છીએ આ
હવે અમે આવી ગયા છીએ ગોતા પુલે. તો ત્યાંથી અમે જમણી સાઈડ વળી અને જઈશું અડાલજ. અને અમે આવી ગયા છીએ ગોતા પુલે અને શ્રી અંબિકા દાલવડા સેન્ટર છે, જે જૂના અને જાણીતા છે. અને આ ગોતા પુલ જોડે એવા મસ્ત એવા દાળવડા બનાવે છે, તો એકવાર એમની પણ મુલાકાત કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો વૈષ્ણોદેવી માતાનું મંદિર છે, તમે જોઈ શકો છો સારી એવી ગુફાઓ છે અને મંદિર બહુ સારું છે. ત્યાં પણ પબ્લિક બહુ આવે છે, તેમની પણ મુલાકાત કરજો. શ્રી માતા વૈષ્ણોદેવી તીર્થધામ છે. તો હવે અમે ત્યાંથી આગળ જઈશું, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
આપણે ગોતા બાજુથી આવીએ અડાલજ જવા માટે, એટલે તમે જોઈ શકો છો કે ડાબી સાઈડ રસ્તો છે એ મહેસાણા બાજુ જાય છે. આ બાજુ જો હોટલો છે, મહારાજા હોટલ છે અને ડાબી સાઈડ રસ્તો મહેસાણા પાલનપુર સાઈડ જાય છે. આ બાજુ અંબિકા દાળવડા દેખાય છે, તમે જોઈ શકો છો સામેની સાઈડ. હવે અમે ત્યાંથી સીધા જઈશું. ડાબી સાઈડ જો મસ્ત એવો ગાર્ડન છે કે જ્યાં લોકો ફોટા પાડવા પણ આવે છે અને આ રોડ ઉપર ગાર્ડન બહુ સારા છે, પણ તમે એકવાર અવશ્ય મુલાકાત કરો અને ત્યાં પણ તમે બી ફોટા પાડો. સુંદર એવા ફોટા આવે છે. જોઈ શકો છો કેટલો સુંદર, વિશાળ અને બહુ મોટો ગાર્ડન છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આવા ને આવા નવા વીડિયો અમે તમને બતાવીશું. હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો કે ખટારાની અંદર ગણપતિ દાદા બેસાડેલા છે. તો આ લોકો ગણપતિ દાદાને લેવા માટે આવ્યા છે, કારણ કે આગળ ગણેશ ચતુર્થી આવે છે એટલા માટે. અને આ બાજુનો રસ્તો તમે જોઈ શકો છો ઉવારસદ જાય છે અને એ ભાઈ અંદર ખટારામાંથી અમને હાય કરી રહ્યો છે, એટલે એમને સો ટકા ખાતરી થઈ ગઈ છે કે આ લોકો વીડિયો બનાવે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અમે જઈશું હવે અડાલજ તરફ. મિત્રો, તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને કોમેન્ટમાં જય ચેહરમાં લખજો.
હેલો મિત્રો, જય માતાજી. હવે અમે આવી ગયા છીએ અહીંયા ચેહર માતાનું જે મંદિર છે અડાલજ ત્યાં, અને હવે અમે તમને બતાવીશું કે ચેહરમાનું મસ્ત એવું વિશાળ મંદિર છે, બરોબર? તો અમારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને મજા આવશે આ વ્લોગ જોવાની. અને અમારી ચેનલને લાઈક, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. તો અમે હવે તમને આગળ લઈ જઈશું અને ચેહરમાના મંદિરના દર્શન કરાવશું. જય માતાજી મિત્રો.
થોડી જ વારમાં અમે પહોંચવાના છીએ ચેહરમાના મંદિરે. તો મારી ભાણી અને મારા વાઈફ એટલે કે પાયલ એ ખુશખુશાલ છે અને અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, એટલે વિડીયોમાં બન્યા રહેજો.
હેલો મિત્રો, અમે આવી ગયા છીએ ચેહર માતાના મંદિરે. હવે અમે તમને અંદર લઈ જઈને બતાવીશું કે માતાજીનું મંદિર ત્યાં કેવું છે, શું છે તે. ચલો, જો અહીંયા બહુ પબ્લિક આવે છે, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર કે કેટલી પબ્લિક અહીંયા દર્શન કરવા માટે આવે છે, બરોબર? તે અમે તમને બતાવીશું. અહીંયા બહુ મસ્ત એવું માતાજીનું મંદિર છે અને શિવલિંગ પણ છે. જુઓ, તમે જોઈ રહ્યા છો કેવું મસ્ત શિવલિંગ છે અને અંદર શંકર ભગવાનની મૂર્તિ છે શિવલિંગની અંદર.
તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરીશું, વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી. અત્યારે આરતી ચાલુ છે માતાજીની, એટલે ટ્રાફિક બહુ છે, તમે જોઈ શકો છો મિત્રો.
તો આરતી હવે પતી ગઈ છે અને અમે જઈ રહ્યા છીએ હવે મંદિરની અંદર. તો તમે મંદિરનો નજારો જોઈ શકો છો કે કેવું સરસ મજાનું રજવાડી મંદિર કહી શકાય કે જે પહેલાં રાજા દરબારોના રાજમહેલ હતા, એવી આ ચેહર માતાજીનું મસ્ત એવું રાજમહેલ જેવું મંદિર છે. એકવાર અવશ્ય મુલાકાત કરો અડાલજ ધામની, જે ટહુકાની ચેહરમાં તરીકે પ્રખ્યાત છે, જો વિશ્વ વિખ્યાત છે માતાજી, આમના દેશ વિદેશમાં પરચા છે. તો તમે જોઈ શકો છો જય ચેહરમાં, આ ચેહરમાંનું મંદિર છે, આ એમની છબી છે, તો તમે જોઈ શકો છો. હવે અમે તમને આગળ લઈ જઈશું. અને આ બાજુ પણ એક માતાજીનું મંદિર છે અને આ બાજુ બીજી બાજુ પણ એક નાનું એવું શિવલિંગ છે, એ પણ અમે તમને દર્શન કરાવીશું. અને જુઓ, હું અને પાયલ દર્શન કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અમે પણ ચેહર માતાના દર્શન કરી રહ્યા છીએ, તમે પણ દર્શન કરો. અને હવે અમે આગળ તમને બતાવીશું. અને અંદર તમને એવું લાગશે કે જાણે આમ સોનાનું મંદિર હોય એવું તમને લાગશે, કે એકલું સોનાથી જ મઢેલું હોય મંદિર એવું લાગશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આજે રવિવાર છે એટલે ટ્રાફિક બહુ હોય છે ત્યાં મંદિરે. અને તમે જોઈ શકો છો નીચે આ મંદિર છે અને અમે ઉપરલા માળ ઉપર છીએ. તો હવે અમે બતાવીશું તમને. જુઓ, આ ચેહરમાંનું જે કહી શકાય કે ઝૂલો છે, એ ઝૂલા ઉપર ચેહરમાંની મૂર્તિ બેસાડવામાં આવી છે. અને તમે જોઈ શકો છો કેવી સુંદર મૂર્તિ છે માતાજીની. અને હવે અમે ત્યાંથી આગળ જઈશું અને આગળ કેટલી ટ્રાફિક છે એ પણ તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે કેટલી પબ્લિક આવે છે. અને અહીંયા એવી ખાસિયત છે કે કોઈ બેન દીકરી આવે તો એને ભારતીય પોશાક જે આપણો છે એ જ પહેરવેશમાં આવે, જીન્સ ટી શર્ટ આવી કોઈ પહેરીને આવે નહીં, આપણા પોશાકની અંદર જ આવે. અને હવે તમે જોઈ શકો છો કે કેટલી ટ્રાફિક છે. અમે ત્યાં તમને લઈ જવાનો પ્રયત્ન કરીશું, તો વિડીયોમાં બન્યા રહો. તો જોઈ લો મિત્રો, આ મેન ચેહર માતાજીનું મંદિર છે. અંદર ભુવાજી છે એ માતાજીની માળા કરી રહ્યા છે અને અમે દર્શન કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ બાજુ પણ એક મસ્ત સરસ ચેહરમાની મૂર્તિ મૂકેલી છે અને આપણને એવું લાગે કે હમણાં માતાજી બોલશે એવું લાગે છે, બરોબર. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હવે અમે આગળ જઈશું, ત્યાંથી સરસ વરખડી છે માતાજીની, ત્યાં અમે દર્શન કરાવીશું. અને આ બાજુ હવન કુંડ છે કે જ્યાં કોઈ એવો સારો કાર્યક્રમ હોય તો ત્યાં હવન કરે ભુવાજી, ત્યાં એવો હવનકુંડ છે. આ બાજુ ગોગા મહારાજની નાની એવી ડેરી છે અને જોગણી માતાનું પણ મંદિર છે. જો સામે દેખાય એ ભુવાજી જ્યારે ગાદી લગાવે ત્યારે ત્યાં શ્રદ્ધાળુઓ બધા ત્યાં બેસે છે. એ આ મસ્ત રજવાડી એવો હોલ છે કે જે તમે જોઈ શકો છો. હવે અમે તમને લઈ જઈશું વરખડી તરફ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હવે અમે આવી ગયા છીએ વરખડીએ. જેમ મેં કીધું હતું એમ આ ચેહર માતાજીની વરખડી છે, તો તમે પણ દર્શન કરો. અને હું તો ચેહરમાને એવી પ્રાર્થના કરું છું કે જ્યાં સુધી અમારો વિડીયો જોવાય અને જેટલા લોકો અમારો વિડીયો જોતા હોય કે ના જોતા હોય, પણ એ બધાને ચેહર માતા સુખી રાખે અને એમને કડવો કાંટો પણ ના વાગવા દે એવા અડાલજના ચેહરમાને હું પ્રાર્થના કરું છું દિલથી કે બધાને સુખી રાખજો માતાજી. અને તમે પણ આ માતાજીના દર્શન કરો. તમે જોઈ શકો છો કે ત્યાં પણ શ્રીફળ ચડાવે છે અને સુખડી ધરાવે છે માતાજીને પ્રસાદ રૂપે. તો જુઓ આ ચેહર માતાજી છે અને અહીંયા આગળ ગોગા મહારાજની પણ એવી નાની એવી મૂર્તિ છે. અને આ બેન જુઓ ચેહર માતાને આમ ઝૂલો ઝુલાવી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે ચેહર માતાને કેવો આમ સરસ રીતે ઝૂલો ઝુલાઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો બાજુમાં પણ એક જે જૂના ગાડા આવતા એવી રીત ગાડા ઉપર એક ચેહરમાની બીજી પણ મૂર્તિ લગાવેલી છે. અને આ બેન છે એ માતાજીને તોરણ ચડાવી રહ્યા છે, એમની કોઈ માનતા હશે એ માટે તોરણ ચડાવી રહ્યા છે શ્રીફળનું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો અમે આગળ તમને હજી બતાવવાનો પ્રયત્ન કરીશું. આગળ હજી એક પ્રસાદી ઘર આવશે એ પણ અમે તમને બતાવીશું. જો પાછળ તમે જોઈ શકો છો રામાપીરની મૂર્તિ છે અને આ સુખડીનો પ્રસાદ છે તે માતાજીને શ્રદ્ધાળુઓ સુખડી ધરાવે છે. તો હવે અમે તમને આગળ લઈ જઈશું સુખડી ઘર તરફ, એ પણ બતાવીશું કે અહીંયા સુખડી ઘર કેવું સરસ મજાનું બનાવેલું છે. તો તમે જોઈ શકો છો અહીંયા થાળીઓ બધી અહીંયા મૂકવામાં આવે છે જે સુખડી ધરાઈને. અને સામે તમને દેખાય છે સુખડી ઘર છે, ત્યાંથી એકાવન રૂપિયાથી કરી અને તમારી જે માનતા હોય એ માનતાની ત્યાંથી સુખડી લેવામાં આવે છે. અને આ બાજુ તમે જોઈ શકો છો મસ્ત પાણીની પરબ છે. તો અમારે પાયલ એટલે કે મારા વાઈફ અને મારી ભાણી જુઓ પાણી પી રહ્યા છે. અને આ સાઈડ પબ્લિકની બહુ અવર જવર ચાલુ છે.
તો વિડીયોમાં બસ આટલું જ. હવે અમે મળશું નવા એક વ્લોગ સાથે. તો અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય ચેહરમાં લખજો મિત્રો. અને ચેહરમાં તમને બધાને સુખી રાખે એવા જય માતાજી.